દર્શક મિત્રો, અત્યારે આપણે એલએલડીસીના આ મેદાન ઉપર આપણે હાજર છીએ. આજે નમસ્તે નોર્થ ઈસ્ટ અને કચ્છનો એક ખૂબ જ અદ્ભુતપૂર્વ સમન્વય થયો છે અને અહીંની સાંસ્કૃતિક પ્રોગ્રામ આજે પણ રજૂ થઈ રહ્યા છે. રાજ્યપાલે એનું ઉદ્ઘાટન પણ કર્યું છે અને નોર્થ ઈસ્ટના નાગાલેન્ડથી કરીને અનેક નોર્થ ઈસ્ટના આઠ જે સ્ટેટ છે, નાના નાના જે છે, ત્યાંથી કલાકારો આવ્યા છે. ત્યાંથી પોતાની જે કલાકારો છે, પાછી કારીગરો પણ આવ્યા છે, જે પોતાની વસ્તુઓ લઈને આવ્યા છે. આપણને એનો પરિચય મળશે, એના ફૂડનો પરિચય મળશે, એમની સંસ્કૃતિ કલાનો પરિચય મળશે. અને રાજ્યપાલશ્રીએ, મહામહિમ રાજ્યપાલશ્રીએ પણ બહુ જ મનનીય પ્રવચન કર્યું કે નોર્થ ઈસ્ટની શું પરિસ્થિતિ છે. તો આપણી સામે આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી નીમાબેન પણ ઉપસ્થિત છે. આ પ્રોગ્રામમાં તેઓ હાજર હતા, તો એમની સાથે વાત કરીએ.
જી,
ઓકે, ખાસ કરીને
આજે ખરેખર ખૂબ જ મજા આવી આ કાર્યક્રમમાં અને હું એમ કહીશ કે શ્રોફ પરિવારે, ખાસ કરીને ચંદાબેન શ્રોફે જે પોતાનું જીવન કચ્છના કલાકારોના વિકાસ માટે સમર્પિત કર્યું એ આજે સાર્થક થયું એવું દેખાયું છે. કેમ કે રાજ્ય સરકારે જે રીતે કચ્છને ખૂબ વિકાસની અંદર મદદ કરી, એવી જ રીતે કચ્છના કલાકારો માટે અને કચ્છની સંસ્કૃતિ અને કચ્છની કલા એને માટે આ જે આર્ટિઝન છે, કચ્છના કલાકારોના ટેરવે જે કલા રહેલી છે એને પ્રોત્સાહિત કરવા માટે જે રીતે આ ચંદાબેન શ્રોફ ને અમીબેને સાથે રહીને આ એલએલડીસીનો જે પ્રોજેક્ટ મૂક્યો, જે મ્યુઝિયમ મૂક્યું, અહીંયા અઢારથી પણ વધારે પ્રકારના કચ્છની ભરતકામના નમૂનાઓને મ્યુઝિયમની અંદર રાખવામાં આવ્યા છે અને લોકો આને જોઈ અને સમજી શકે કે કચ્છમાં કેવી કલા રહેલી છે, કચ્છની ખાસ કરીને વુમન આર્ટિઝનમાં. અને આજે અહીંયા નોર્થ ઇસ્ટ ઝોન અને વેસ્ટ ઝોન બંનેનું કોમ્બિનેશનમાં જે અહીંયા પદ્મનાભજી ગવર્નર અહીંયા પધાર્યા અને પોતાની સાથે તમામ કલાકારોને પોતાની સાથે ત્યાંનું હેન્ડીક્રાફ્ટ અને ત્યાંનું ફૂડ આ બધું જ લઈને જ્યારે એ લોકો અહીંયા આવ્યા છે, અને આપણે કહીએ ને કે નોર્થ ઇસ્ટ ઝોન અને વેસ્ટ ઝોનનું આજે ફ્યુઝન સમાગમ થયો છે, ફ્યુઝન થયું છે અને એ ખરેખર એના પરિણામે વિશ્વના એ ખૂણાની અંદર ભારતના નોર્થ ઇસ્ટના કોર્નરમાં જે નાના નાના આઠ દેશો છે એની જોડે આજે આપણું Kachchh જોડાઈ ગયું છે. અને મને લાગે છે કે આને પરિણામે આપણે ખૂબ આપણા કલાકારોને વધારે પ્રોત્સાહિત કરી શકીશું. અને સરકારે જે રીતે કલાકારોને પ્રોત્સાહિત કરવા ખૂબ જહેમત ઉઠાવી છે. તો ચંદાબેનની મહેનત એ કેવી મહેનત એની હું સાક્ષી છું કે કલાકારોને સ્કિલ્ડ કર્યા, એને સારું મટીરિયલ વાપરવા માટે સમજાવ્યું, કલર ન જાય, સારામાં સારું મટીરિયલ હોય, ક્વોલિટી વર્ક થાય અને માર્કેટની અંદર એ નમૂનાઓને સારામાં સારી મહેનતની રોજગારી મળે એ જાતનું તમામ ફિલ્ડની અંદર એમને આપણા કલાકારોને ખૂબ ઉપયોગી થયા છે. અને એકસો વીસથી વધારે ગામોમાં એ આજે સૃજન સંસ્થા કામ કરી રહી છે. એટલે હું આજના એલએલડીસીના આ પ્રોજેક્ટને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. વર્ષોથી હું આ વુમન આર્ટિઝન જોડે કામ કરું છું અને ચંદાબેનને અમે સૌથી પહેલાં કામ માટે જ મળ્યા હતા. આજથી ત્રીસ વર્ષ પહેલાં અમે મળ્યા હતા અને અમે જોઈન્ટલી પંદરસો બહેનોનું કામ રાજ્ય સરકાર તરફથી સુજાન સંસ્થાને આપ્યું હતું અને રાજ્ય સરકારના પ્રોજેક્ટ જોડે તેઓએ કામ કર્યું હતું. આજે જે રીતે કચ્છના કલાકાર મહિલાઓ જે રીતે અપડેટ થઈ છે, જે રીતે સારામાં સારું કામ કરે છે, એમનામાં વિઝન આવ્યું છે, એમને ખબર છે કે એમની આ મહેનતની કિંમત લોકોમાં કેટલી છે અને એ રીતે નમૂનાઓ બનાવીને ફેશન ડિઝાઇનમાં મૂકી અને જે રીતે માર્કેટમાં મૂક્યું છે. અને એથી પણ વધારે આ બધી મહિલા કલાકારો કે ભાઈઓ હોય એ લોકો પોતાનો ક્રાફ્ટ લઈને દેશ વિદેશમાં એક્ઝિબિશન કરીને પણ રૂપિયા કમાય છે અને ખૂબ સારી રોજગારી પ્રાપ્ત કરે છે. અને સાથે સાથે કચ્છની આ કલાને સમગ્ર દેશની અંદર નહીં, વિશ્વની અંદર પણ પ્રસિદ્ધિ મળી છે. એટલે મહિલાઓને જે રોજગારીની તકો મળી છે અને એનાથી મહિલાઓ જે સશક્ત બની છે એની મને બહુ ખુશી છે.
દર્શક મિત્રો, આપણે એલએલડીસી ગ્રાઉન્ડમાં ઊભા છીએ. આજે નમસ્તે પ્રોગ્રામ છે અને નોર્થ ઇસ્ટ સાથે આપણે કચ્છનું કલ્ચર આજે સમન્વય થઈ રહ્યો છે. ચંદાબેન અને કાકાની જે મહેનત છે, આજે અમીબેને એમને ખૂબ જ જેને કહીને રંગ લાવી છે, એમની મહેનતને એમણે રંગ આપ્યો છે અને આજે આ એકદમ ભવ્ય પ્રોગ્રામ, રાજ્યપાલશ્રીએ આ ભવ્ય પ્રોગ્રામનું ઉદ્ઘાટન પણ કર્યું છે. તો આપણે અમીબેનને મળીએ.
हमारे Kachchh की
જે નોર્થ ઇસ્ટને અહીંયા ભેગા કરવાનો વિચાર મારા મોટા ભાઈ દીપેશને આવેલો. વર્ષો સુધી કચ્છની વાત અમે ક્યાંય બી કરીએ તો કોઈને ખબર જ ન હોય Kachchh શું છે. સિમિલરલી નોર્થ ઇસ્ટમાં બી આપણે જેવી રીતે ગવર્નર સાહેબે કીધું કે કાંઈ ખબર નથી હોતી આપણને, તો એક બીજો એકદમ ક્રાફ્ટ રીચ ઝોન અને આપણો ક્રાફ્ટ રીચ ઝોન, એ બેને ભેગા કરવાનો વિચાર છે. બે સેન્સિટિવ બોર્ડરની એરિયા, બે લોકો જેને લાગે છે કે આપણે ક્યાંક આગળ આવીએ અને આટલું બધું ફેન્ટાસ્ટિક ક્રાફ્ટ આટલા વેલ નોન છે, તો આપણે હવે જે એક સ્તર પર પહોંચ્યા છે તો આપણે બી બીજા બધાને ભેગા રાખી અને ક્રાફ્ટને ઊંચું કરીએ અને આવી ઝોન્સને ઊંચી કરીએ.
જે બહેનો ઘણી બધી વધારે છે એ આપણે એમ્બ્રોઇડરી અને બાંધણીમાં હોતી હોય છે, પણ હવે એલએલડીસી જે છે એ બધા ક્રાફ્ટ તરફ જોશે. કચ્છમાં સૃજને પચાસ વર્ષનું થયું, પચાસ વર્ષ સુધી એમ્બ્રોઇડરીને આપણે એક સ્તર પર લઈ આવ્યા છે. બાંધણી બી ખૂબ વિકસ્યું છે. હવે આપણે કચ્છના બીજા જે બધા ક્રાફ્ટ્સ છે એને બી ઉપર લાવવા છે ને એલએલડીસીનું ફોકસ એ છે કે ખાલી એક જ ક્રાફ્ટ નહીં, બધા ક્રાફ્ટ પર ફોકસ. હમણાં તો ફોકસ Kachchh પર જ છે, કેમ કે આપણે પોતાના ઘરમાં કંઈક આગળ એક ઇમ્પેક્ટ ન કરીએ ત્યાં સુધી બીજા ન જોઈએ. પણ સપનું એવું છે કે વર્ષો પછી એલએલડીસી બધા ક્રાફ્ટ્સને એ સેમ પ્લેટફોર્મ આપી શકે. એમ ઈચ્છા છે કે ક્રાફ્ટ ક્યાંય બી હોય, કચ્છમાં હોય, ગુજરાતમાં હોય, ઇન્ડિયામાં હોય કે ઇન્ટરનેશનલી હોય, બધે કારીગરો જે આટલી સરસ હસ્તકળા કરે છે એ લોકોને સપોર્ટની જરૂર હોતી હોય છે. ખાલી માર્કેટિંગ સપોર્ટ નહીં, પણ તમે પ્રોત્સાહન આપો, તમે કહો બહુ જ સરસ છે, એને એપ્રિશિએટ કરો, એની જરૂર હોતી હોય છે. બીજું છે કે ઇન્સ્પિરેશનની જરૂર હોય છે. એટલે આપણે જ્યાં સુધી નવા નવા ઇન્સ્પિરેશન ભેગા નહીં કર્યા કરીએ ત્યાં સુધી ક્રાફ્ટને એ વિકાસવાનો ચાન્સ નહીં મળે. એને માટે જે એલએલડીસી ગેલેરી જે હમણાં ખુલી એમાં બી એ જ હતું કે આપણે એટલીસ્ટ ઇન્ડિયા લેવલના ક્રાફ્ટ્સ તો ભેગા કરવા માંડીએ, અહીંયા દેખાડવા તો માંડીએ, કચ્છના કારીગરો એ જુએ. અને ઈચ્છા એ બી છે કે આપણે ઇન્ટરનેશનલ ક્રાફ્ટ્સ બી લાવવા છે અને આપણે આ બધા ક્રાફ્ટ્સ ઇન્ટરનેશનલી પ્રદર્શન કરવા લઈ જવા છે.
हाँ, मेरा नाम वंड्रस नौसेट।
कहाँ से आए?
यहाँ हम लोग मेघालय से आया, शिलोंग।
कभी गुजरात में आई हो?
ये पहली बार गुजरात में, पहली बार Kachchh देख लिया।
पहली बार Kachchh देखा? आ, आप क्या क्या लेके आए हो?
ये केन एंड बम्बू प्रोडक्ट जो हम लोग का महिला, जो हम लोग वहाँ जो महिला का काम कर रहा है मेघालय में,
कैसा रिस्पॉन्स मिल रहा है यहाँ?
यहाँ अच्छा रिस्पॉन्स मिला, लेकिन पाँच दिन रहेगा तो मालूम हो जाएगा कैसा है।
अपना सेल कैसा हो रहा है? શું નામ છે તમારું?
મારું દનિયેલા પટેલ.
कहाँ से आए?
બોમ્બેથી, મુંબઈથી આવી.
મુંબઈથી આવો.
હા,
વેરી ગુડ. શું જોયું અહીં તમે?
બહુ સરસ ક્રાફ્ટમેન અને બહુ સરસ પ્રોગ્રામ આવવાનું છે, હમણાં ચાલુ થઈ ગયો. હા,
તમે કોઈ આર્ટ જાણો છો?
નહીં, મને સૃજનનું કામ બહુ સારું લાગે છે, બહુ ફાઇન, બહુ ભાવે. તો પછી સૃજનની આ હું બહુ વાર આવી અહીંયા, તો આજે એકદમ સ્પેશિયલ દિવસ છે તો આવી ગઈ.
બહુ મજા આવે.
બહુ મજા આવે છે.
દર્શક મિત્રો, Kachchh અને મણિપુરની સરહદ બતાવી રહ્યો છું, એક થઈ ગઈ છે. ગોવિંદસિંહ અને રાવસિંહ, આ મણિપુર અને આ Kachchh બે અત્યારે એક થઈ ગયું છે. આ જ વાત છે સંસ્કૃતિનો સમન્વય. આપણે રોહસિંહને મળીએ કે એ શું લાવ્યા છે અને શું કરે છે.
कैसा लग रहा है?
Kutch भी तो बहुत अच्छा है। It's so quiet here. People are good, and uh, how do I say? <laughs> I can't express my feeling here. A place uh, I have been to White De- Deserts. Uh, place is nice, and uh, uh, this for the foods all are all are nice.
भाई और क्या क्या देखा Kachchh?
Kutch का white desert देखा है। Uh, then I have been to museum, handicraft museum, that one, and uh, Bande Mataram. I have been there.
और Kachchh की जो आर्ट्स कैसे लग रही है?
Art with what I uh, full uh, most of the people they are I think they are uh, craft art है, artisan most of the people sir.
craft art अच्छा लगा।
Yeah yeah अच्छा है।
શું નામ અને ક્યાંથી આવો છો તમે?
રાજુભાઈ, તમે બોલો. હા, હાલો.
હા,
હા, દોફી અશોક નાનાલાલ, દોફી અશોક નાનાલાલ, અંજારથી આવું છું.
કેવું લાગ્યું તમે આ?
બહુ સુંદર, બહુ સુંદર આયોજન છે, બહુ સુંદર આયોજન. ને જે ગવર્નર સાહેબ આવ્યા હતા નાગાલેન્ડના, એમને સરસ ભાષણ કર્યું ને સારું કર્યું.
નામ બોલો, મારા નામ બોલો,
મારું નામ રાજેન્દ્ર શાહ, રહેવાનું અંજાર.
ક્યાંથી આવો છો?
બાકી આ મારા સૃજન અને એલએલડીસીનો પરિવાર છે, એની સાથે પણ હું સંકળાયેલો છું.
અચ્છા, હા, કેવું લાગે છે આયોજનને? શું મજા આવી?
આયોજન બહુ જોરદાર છે અને ખાસ કરીને જે રાજ્યપાલે વાત કરી નમસ્તે અને નમસ્તેના આઠે આઠ રાજ્યની જે વાત કરી, એટલે નોર્થ ઇસ્ટ સાથે જ્યારે આપણે આ વેસ્ટને જોડવાની વાત કરીએ છીએ તો એને લગતું આ બહુ એક જોરદાર શરૂઆત છે અને દર વર્ષે કરશે એટલે બહુ વધારે સારું થશે.
સારો આવ્યો.
અંજારથી.
આજે તમે શું આ વેરાયટી ખાઈ રહ્યા છો?
સેન્ડવિચ.
સેન્ડવિચ સરસ બનાવ્યા છે અને એલએલડીસીમાં કેવું લાગી રહ્યું?
હા, સરસ છે, સરસ લાગે છે, સારું છે બહુ.
मैं आपका कहाँ से आ रहे हो, क्या लेके आए हो?
अमूल्य बरगोहाई, असम से, जोरहाट। वो ये कपड़ा का है
अच्छा, वो आप खुद बनाते हो कहीं से परचेस कर?
ना, वो कोई प्रोसेस करते हैं।
आपका डिजाइन है सब वहाँ का और
हाँ हाँ, ये असम में
आसाम का डिजाइन है।
आसाम का डिजाइन, ट्रेडिशनल डिजाइन।
ट्रेडिशनल है, ट्रेडिशनल असामीज, Assamese traditional ट्रेडिशनल।
हाँ, Assamese का है, ट्रेडिशनल डिजाइन है।
और यहाँ क्या
एंडी का भी है, एरी का, एंडी का आसामीज में है एरी।
वो गणेश
आपको कैसा ग्राहक मिल रहा है?
अच्छा है, बहुत अच्छा है।
यहाँ परचेस कर रहे हैं लोग
हाँ हाँ
हाँ अपने से
लोग कर, और Kachchh में पहली बार दफा आए, क्या देखा Kachchh में?
हाँ, पहली दफ़ा है। अच्छा लगा, बहुत अच्छा लगा, लेकिन गर्मी है।
बहुत अच्छा, बहुत अच्छा, बहुत अच्छा।
गर्मी है।
गरम ज़्यादा है लेकिन बहुत क्लीन है, अच्छा है।
अच्छा, का
बहुत।
मेरा नाम अर्जुन दास है, त्रिपुरा से, अगरतला।
कहाँ से आए हो और क्या लेके आए हो? ये सब क्या है?
ये पूरा बाम्बू का सामान है सब, बाम्बू का है।
बाम्बू वर्क है, तो आप खुद बनाते हो या परचेस करके?
हम्म। नहीं, खुद बनाता हूँ मैं।
और Kachchh में पहली दफा आए हो, देखा पूरा Kachchh?
हाँ, पहली बार आया हूँ, देखा है, अच्छा लगा है।
कहाँ कहाँ देखा, कहाँ कहाँ क्या क्या देखा?
ओ, मैं तो इतना बोल नहीं सकता, <laughs> मेरे याद नहीं है, मतलब बहुत घुमाया है इसमें।
अच्छा है Kachchh, मजा आया।
अच्छा है, मज़ा, बहुत मज़ा आया।
और यहाँ का क्राफ्ट देखा कि कैसा लग रहा है, जो क्राफ्ट का वर्क है, अच्छा है।
ठीक है सब, देखा, हाँ ठीक है सब, बहुत अच्छे है, बहुत अच्छे हैं।
My name is Minali Boro.
अच्छा,
हाँ, अभी पढ़ रही है, डीएलएड कोर्स कर रही है अभी।
क्या पढ़ रही हो? अच्छा, कहाँ का कहाँ कर रहे हो?
असम में ही।
असम में कौन सा गांव है?
कलाईगांव विलेज है।
अच्छा, और आगे क्या पढ़ने का है?
आगे का अभी कुछ नहीं, प्रोग्राम नहीं किया है।
आज क्या प्रोग्राम में क्या डांस में क्या करेंगे आप आज? क्या
हम लोग हम लोग आज में बार्डी सिकला डांस करेगा।
हम्म स्कूल में सिखाया जाता है?
स्कूल में नहीं, हम लोग गांव में सीख रहे हैं।
गांव में सीखे?
हाँ।
गांव का ये फोक्स है?
नहीं, हम लोग असम से आई है, बी टी ए डी से।
नहीं, वो गांव में ये नृत्य किया जाता है?
हाँ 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 सर।
गांव में किया
हाँ सर।
मैं मुसर B A fifth semester.
पढ़ाई कर रही है? और इसमें टाइम निकाल के आई?
टाइम निकाल लेते हैं सर।
अच्छा।
क्योंकि डांस में अच्छा लगता है।
Kachchh में पहली दफा?
नहीं सर।
Kachchh देखा कभी?
नहीं सर।
ये देखा है इलाका आपने कभी?
नहीं सर।
अभी देखा? कैसा लग रहा है?
बहुत अच्छी लग रही है।
बहुत।
मायना बसुमतारी है।
अच्छा, आप पढ़ाई कर रही है?
जी, मैं बी एड कर रही हूँ।
एम ए बी एड कर रही
हाँ, ये पहली बार आई हूँ।
है। कैसा लग रहा है ये सब?
बहुत अच्छा लग रहा है।
आपने देखा क्राफ्ट कैसा है यहाँ का?
हाँ, देखा।
देखा, कैसा लग रहा है?
बहुत अच्छा है, बहुत ही सुंदर है।
बहुत सुंदर है। और क्या देखा?
अभी फ़िलहाल इतना हमने घूमा नहीं, <laughs> तो बस यहाँ पे जितना दिखाया गया उतना देखा है।
नीलकंठ।
कहाँ से आ रहे हो?
असम से हम लोग।
असम से आ रहे हो।
हाँ।
और पहली दफ़ा इस इलाके में आए?
हाँ, इस नहीं, पहली दफ़ा आया हूँ।
आगे पहले आ गए हो? पहले क्या क्या देखा पूरा?
नहीं, हम लोग कल आया है, तो आज प्रोग्राम किया है, जो बुलाया है उन लोगों ने बोला है हम इधर का जो जितना जगह ना, बढ़िया, बहुत बढ़िया है, बहुत बढ़िया।
कैसी व्यवस्था है यहाँ की? बढ़िया है खाने पीने की? और
आप लोग का जो लोकल खाना है वो हम लोग खा रहा है, अच्छा है।
अच्छा, क्या टेस्ट किया है?
और टेस्ट अलग है, आसाम से थोड़ा अलग है, लेकिन अच्छा है, बढ़िया है।
क्या करते हो आसाम?
आस, आसाम में हम लोग कलाकार है, गाना म्यूजिक करता हूँ और डांस मेरा ग्रुप भी है, डांस भी करता हूँ, ऐसा है।
पर्सनल ग्रुप है?
हाँ, प्रोफेशनल ग्रुप है।
ओके, आप भी आसाम?
असम से।
हाँ, नाम?
नाम प्रतिभा दास केलेंगपी।
अच्छा, सिंगर है आप?
सिंगर। हाँ।
और वो प्रोफेशनल सिंगर?
हाँ।
वहाँ और आप कार्यक्रम देने जाती है?
हाँ। हाँ।
और क्या पढ़ाई की है?
High secondary.
अच्छा, और आ, आप
हो हे मनायो राम नाम मिया पियो संसार सागरे तारन कारणे माया को दूरते थयो हे मनायो राम नाम मिया पियो।
ये लोकगीत है आसाम का।
इसका अर्थ क्या होता है?
आसाम का लोकगीत है।
हाँ, उसमें क्या कहना चाहते हैं, क्या मैसेज?
ये मैसेज
राम ना रा, राम जी के विनती है, ये
विनती है।
हम्म,
राम का जो नाम है ना, वो मतलब जो लेता है तो भूख भी नहीं लगता है,
ये है।
अच्छा,
ऐसा है। मतलब राम इतना ये है, भक्ति गीत है,
ये भक्ति गीत है, भक्ति।
हाँ।
लोकगीत है।
और आप वो जो कन्या को
बिया नाम।
फूल से फूली कदम से हाली किया दो चिंता কৰা দৰা বেয়া বুলি। ৰভা খুটা হেলেকা, ৰভা খুটা হেলেকা, আমাৰ দৰাৰ ভনীয়েকৰ নাকটো চেপেটা। ये मतलब কি বুলি ক'ম, দৰাৰ
फूल আছে ফুলি, मतलब फूल फूल रहा है, ফুল আছে ফুলি, ফুল আছে ফুলি, তাৰপিছত
ফুল ফুল रहा है। এক কইনাজনীৰ মানে ভায়েকৰ ভনীয়েকৰ নাক দুটা চেপেটা বুলি আমি জোকাইছো।
हाँ, वो जो फूल जो है ना वो बढ़िया है, लेकिन क्या करे वो जो दड़ा वो लड़की लेने के लिए आया है ना, उसका जो बहन है ना वो नाक थोड़ा ठीक नहीं है, ऐसा है।
उसका बहन का।
राइट, कटाक्ष।
हाँ ऐसा है, हाँ कटाक्ष करके गाया हुआ है।
अच्छा
Bagurumba हाय बागुरुम्बा, बागुरुम्बा हाय बागुरुम्बा, जात नङाबोला थुल नङाबोला थामबुरुम हमनानै बामनानै लागौमोनखा, हाय लोगो लागौमोनखा, बागुरुम्बा हाय बागुरुम्बा। जी हो गया सर।
अच्छा, उसका मतलब क्या होता है?
आ, उसका मतलब ये है कि हम आ, जो एक साथ मिलके जो डांस करते हैं और इसके साथ साथ भगवान को हमारे मतलब रिलीजन बाथौ है तो उसके देव को हम पूजते हैं।